અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર નવમાં નિર્માણ પામનાર વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વોર્ડ નંબર નવમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ગંગાજમના સોસાયટીમાં રૂપિયા ચાલીસ લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક સહિતની કામગીરી કરવામાં આવશે ત્યારે ગંગાજમના સોસાયટી ખાતે આ કામગીરીનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અધ્યક્ષ પટેલ અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુસ્કર્ણ નગરપાલિકા સભ્ય પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં ચાલીસ લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં કારોબારી શહેરમે નિલેશભાઈ વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ કેતકીબેન પુષ્પાબેન પાર્ટીના હોદ્દેદાર નરેન્દ્રભાઈ શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ મહામંત્રી કેયુરભાઈ ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા